સુરત અને ભરૂચ જિલ્લામાંથી પસાર થતી કીમ નદી ઉપરવાસમાં ભારે વરસાદના કારણે બે કાંઠે ફરી વળી છે. આ ધસમસતા પ્રવાહને લીધે કીમ નદી પરનો હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે, જેના કારણે વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ થઈ ગયો છે. હવામાન ખાતાએ સુરત અને ભરૂચ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરી છે, જેના લીધે પૂરની સ્થિતિ વધુ ગંભીર બનવાની શક્યતા છે. કીમ નદી આ વિસ્તારના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે, પરંતુ ભારે વરસાદે ખેતરો અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી કરી છે. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. બોડેલી, જબુગામ, સુસ્કાલ અને પાવી જેતપુર સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. ગ્રામીણ વિસ્તારોમાં વરસાદે રમઝટ બોલાવી છે, જેના કારણે ખેતરો તરબોળ બન્યા છે. જરૂરિયાતના સમયે આવેલા આ વરસાદે ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જ્યો છે. પાકને નવજીવન મળતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી છે. અમરેલીના જાફરાબાદના શિયાળબેટની નીકળેલી લક્ષ્મીપ્રસાદ અને ધન્વંતરી નામની બે બોટ દરિયામાં સંપર્ક વિહોણી બની છે. બંને બોટમાં 8-8 માણસ સવાર હોવાથી માહિતી છે. બોટ એસોસિએશનના પ્રમુખે કોસ્ટગાર્ડને જાણ કરી શોધખોળ શરૂ કરી છે. એક દિવસ પહેલા જાફરાબાદની બે બોટ અને રાજપરા ગામની એક બોટે દરિયામાં જળસમાધિ લીધી હતી. આ દુર્ઘટનામાં 11 લોકો હજુ પણ લાપતા છે. ખરાબ હવામાનના કારણે આ દુર્ઘટના બની હોવાનું માનવામાં આવી રહ્યું છે.